નમસ્કાર, ડીવી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પંચમહાલ જિલ્લા LCB પોલીસે ખૂબ જ મોટી સફળતા પ્રાપ્ત કરી અને 41 જેટલા ગુમ થયેલા મોબાઈલ ફોન શોધી કાઢ્યા છે. 6.87 લાખની કિંમતના મોંઘા સ્માર્ટ મોબાઈલ ફોન શોધી અને મૂળ માલિકોને પરત કરવામાં આવે છે. પંચમહાલ જિલ્લા લોકલ ક્રાઇમ બ્રાન્ચ એટલે કે એલસીબીએ કુલ 41 ગુમ થયેલા મોબાઈલ ફોન શોધી કાઢ્યા છે. આ ફોનની કુલ કિંમત 6,87,297 જેટલી આંકવામાં આવી રહી છે, જે તેના મૂળ માલિકોને પરત સોંપવામાં આવ્યા છે. સરકાર અને ગુજરાત પોલીસ દ્વારા તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત પંચમહાલ ગોધરા રેન્જના પોલીસ મહાનિરીક્ષક આરવી અસારી અને પંચમહાલ જિલ્લા પોલીસ અધિક્ષક ડોક્ટર હરેશભાઈ દુધાત દ્વારા જિલ્લામાં મોબાઈલ ગુમ થવાના બનાવો રોકવા અને આવા ફોન શોધી કાઢવા માટે કડક સૂચનાઓ આપવામાં આવી હતી. આ સૂચનાના આધારે એલસીબી ગોધરાના પોલીસ ઇન્સ્પેક્ટર NL દેસાઈનાઓએ ગુમ થયેલા મોબાઈલ ફોન શોધી કાઢવા માટે સતત કાર્યવાહી હાથ ધરી હતી. આ અંતર્ગત અરજદારો દ્વારા સરકારી સીઈઆઈઆર પોર્ટલ પર પોતાના મોબાઈલ ફોન ગુમ થવા અંગેની ઓનલાઈન અરજીઓ કરેલ હતી, જેને ઉપયોગ કરીને પોલીસ દ્વારા 41 જેટલા મોબાઈલ ફોન શોધી કાઢવામાં આવ્યા હતા. શોધી કાઢવામાં આવેલા મોબાઈલ ફોનમાં વિવિધ બ્રાન્ડનો સમાવેશ થાય છે, જેમાં 15 ફોન વિવો કંપનીના, 12 ફોન ઓપ્પો કંપનીના, 2 સેમસંગ કંપનીના અને 10 રિયલમી કંપનીના તેમજ એક ફોન મોટોરોલા કંપનીનો અને એક વન પ્લસ કંપનીનો સમાવેશ થાય છે. પંચમહાલ ગોધરાના પોલીસ અધિક્ષકની અધ્યક્ષતામાં આ તમામ શોધી કાઢેલા ફોન તેરા તુજકો અર્પણ કાર્યક્રમનું આયોજન કરી અને તમામ મોબાઈલ ધારકોને પરત કરવામાં આવ્યા હતા, તેમના મૂળ માલિકોને સોંપી દેવામાં આવ્યા હતા, જેથી કિંમતી સામાન પાછો મળતા જે મૂળ માલિકો છે તેમના ચહેરા ઉપર ખુશી જોવા મળી હતી. પંચમહાલ પોલીસના આ અભિગમના કારણે મોબાઈલ ફોન તેમજ કિંમતી વસ્તુઓ ગુમાવનાર જે લોકો છે તેમના ચહેરા ઉપર ખુશીની લકીરો જોવા મળી હતી. દિનેશ ભાટિયા સાથે DB live news, Panchmahal.
Rolling sir.
આપ સૌને ખબર છે કે ગુજરાત સરકારના માર્ગદર્શનમાં ગુજરાત પોલીસ વિભાગમાં એક તેરા તુજકો અર્પણ નામનો કાર્યક્રમ ચલાવવામાં આવે છે. આ કાર્યક્રમ પાછળનો ઉદ્દેશ્ય એ છે કે જે નાગરિકોને પોતાના મોબાઈલ ગુમ થયેલા હોય અને એ સીઈઆઈઆર પોર્ટલમાં અપલોડ કરે એની વિગત અને એના આધારે જે પોલીસે મોબાઈલ પરત લીધેલા હોય તો કાયદાકીય ગૂંચમાં પડ્યા વગર એમને પોતાનો મુદ્દામાલ કોઈપણ પ્રકારના વધારાના ખર્ચ કર્યા વગર પરત મળે તે માટે તેરા તુજકો અર્પણ નામનો કાર્યક્રમ ગુજરાત પોલીસ વિભાગ દ્વારા ચલાવવામાં આવી રહ્યો છે. આજ રોજ પંચમહાલ જિલ્લામાં આવા કુલ 41 મોબાઈલ જે છે ગુમ થયેલા હતા, એમને રિકવર કરી અને જેમના હતા એમને આજે એ લોકોને રૂબરૂમાં બોલાવી એમને આપવામાં આવેલા છે. આ ટોટલ મોબાઈલ છે એ આશરે કિંમત 7 લાખ રૂપિયા જેવી થવા જાય છે અને અલગ અલગ કંપનીના 41 જેટલા મોબાઈલ છે.
સાહેબ, જે લોકોના મોબાઈલ ગુમ થાય તેવા લોકો પોલીસને પણ જાણ નથી કરતા, તેવા લોકોને શું અપીલ રહેશે આપને?
એ લોકોને હું આપના માધ્યમથી અપીલ કરવા માગું છું કે તેઓ પણ આ સીઈઆઈઆર પોર્ટલ છે તેનો ઉપયોગ કરે અને એમાં પોતાના મોબાઈલની વિગત ભરે, જેથી કરીને એમના મોબાઈલનો કોઈ અનધિકૃત ઉપયોગ કરતું હોય તો એને રોકી શકાય અને એમનો મોબાઈલ આપણે એમને પરત અપાવી શકીએ.